તો ફાઇનલ મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ કાળિયા બીડમાં. જો અત્યારે હરણ જોવા મળી ગયા. અત્યારે કેટલા મસ્ત મજાના હે અહીંયા હરણ. નજીક તો નહીં જવાય, કેમ કે આપણે જઈશું નજીક તો વ્યાજ હશે, તો એ આપણે જઈ જોવા માટે. કેટલા બધા છે જોવા, મસ્ત મજાના હે અહીંયા. લાટ બધા હતા પણ આપણે થોડાક અંદર નીચે ઉતર્યા હતા, વૈયા ગયા. જો હજી તો જાય છે, ધીરે ધીરે નીકળી ગયા બધા. જો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ મિત્રો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ કાળિયા બીડની અંદર મિત્રો, હરણ જોવા માટે. તો જો અહીંયા ફાઇનલી મિત્રો આપણને હરણ જોવા મળી ગયા છે અત્યારે. હમણાં તો આપણે ઘણા બધા હતા મિત્રો, પણ આપણે નીચે ઉતર્યા તો વયા ગયા બધા. કેટલા બધા છે જો અહીંયા. આ બાવળની પાછળ તો લાટ છે મિત્રો. જો નીકળે આવે, બે દેખાય અહીંયા. હમણાં ધીરે ધીરે નીકળશે. ઘણા બધા હરણ જોવા મળી ગયા મિત્રો અહીંયા. મિત્રો, વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચાલો મળીએ પાછા.